વિશ્વસ્ય ભાષા સંસ્કૃત ભાષાના ઉત્સાહ સાથે સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંત આયોજિત સંસ્કૃત પ્રબોધન વર્ગ શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ મધ્યે યોજવામાં આવેલ છે. આ વર્ગની વિશેષતા એ હતી કે સંપૂર્ણ વર્ગમાં સંસ્કૃત ભાષા માધ્યમે જ સંસ્કૃત શિક્ષણ આપવામાં આવે છે, જેના માટે અભિનય, વિવિધ કાર્ડ, ચિત્રો, અન્ય શૈક્ષણિક સાધનો, ક્રીડા અને પ્રવૃત્તિની સહાયતા દ્વારા સંસ્કૃત ભાષાનું શિક્ષણ અપાય છે. ત્યારે સૌરાષ્ટ્ર પ્રાંતના 16 જિલ્લાઓમાંથી 150થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકોએ આ વર્ગમાં ભાગ લીધો હતો. ત્યારે આ વર્ગના સમાપન પૂર્વે ભુજમાં સંસ્કૃત પ્રવાસનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સ્વામિનારાયણ પ્રસાદી મંદિરથી ભુજના હમીરસર પેન્શનર ઓટલા પાસે એક રેલીનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યાં પ્રચારાત્મક કાર્યક્રમોનું સંસ્કૃતમાં જ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમોએ લોકોમાં સારું એવું આકર્ષણ જમાયું હતું.
જય શ્રી સ્વામિનારાયણ. સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ. આજે સંસ્કૃત ભારતી દ્વારા સંસ્કૃત વર્ગ ચાલી રહ્યો છે, એનો આ કાર્યક્રમ છે. આ બધા લોકો સંસ્કૃતના અનુરાગી છે, સંસ્કૃતના પ્રેમી છે. સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી આવેલા છે. સંસ્કૃતના વક્તા અને સંસ્કૃત ભારતી દ્વારા આ એક વર્ગ ચાલ્યો. વર્ગના આજે સંસ્કૃત યાત્રા દિવસ હતો, તો આ બધા લોકો શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા સંસ્કૃત પાઠશાળા ચાલે છે, પ્રસાદી મંદિરે એ સંસ્કૃત પાઠશાળાની મુલાકાત લીધી, મંદિરે ભગવાનના દર્શન કર્યા અને ત્યાંથી સંસ્કૃત યાત્રામાં ચાલતા ચાલતા ભુજમાં આ મહાદેવ નાકે આ ઓટલે આવીને ઊભા રહ્યા છે. સંસ્કૃત ભાષા ભારતની રાષ્ટ્રભાષા છે, ભારતની ઇતિહાસ ભાષા છે, ભારતની સંસ્કૃતિ ભાષા છે. ભાષામાં સંસ્કાર રહેલા છે. ભારતમાં જે ગૌરવ દેખાય છે, ભારતનું જે વૈભવ દેખાય છે, એનો ભાવ અને મૂળ કારણ છે આ સંસ્કૃત ભાષા. સંસ્કૃત ભાષા એટલી સમૃદ્ધ છે, ભગવાન વેદ વ્યાસજીથી કરીને આજના લેખકો, કવિઓ પણ આ સંસ્કૃત ભાષાનું વખાણ કરે છે. દુનિયામાં કમ્પ્યુટરના વૈજ્ઞાનિકો પણ સૌથી સરળ સંસ્કૃત ભાષા હોય તો સંસ્કૃત ભાષા કમ્પ્યુટરને માટે છે, એવું પણ વૈજ્ઞાનિક રીતે પુરવાર થયું છે. આવી આ સંસ્કૃત ભાષા, એને કચ્છની અંદર આટલા લોકો એકત્રિત થઈને અમારી ભાષા સંસ્કૃત ભાષા, ભુજની ભાષા સંસ્કૃત ભાષા, આવા સૂત્ર સાથે સંસ્કૃતને અપનાવી રહ્યા છે. એ બતાવે છે કે ભવિષ્યમાં ભુજનું ભવિષ્ય અને સંસ્કૃતનું ભવિષ્ય ઉજળું છે.
ભાષાના માધ્યમથી આપણા જીવનમાં, ઘરમાં, વ્યવહારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આનંદ થશે અને ભગવાન પણ આ ભાષાના માધ્યમથી આપણી સાથે રહેશે, કારણ કે જે કંઈ પૂજા વિધિ છે, પ્રાર્થના વિધિ છે, બધી આ સંસ્કૃત ભાષાની અંદર છે. તો આવી સંસ્કૃત ભાષા, એનો પ્રચાર અને પ્રસાર સંસ્કૃત ભારતી દ્વારા થઈ રહ્યો છે. બહુ ગૌરવની લાગણી છે. અને પૂજ્ય મહંત સ્વામી, પુરાણી સ્વામી ધર્માનંદ દાસજી સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, કોઠારી સંતો અને વિદ્યાર્થી સંતો, સંસ્કૃત પાઠશાળાના સર્વે સંતો આ સંસ્કૃત યાત્રામાં સાથે જોડાયેલા છે. અમને બહુ આનંદ થયો આ સંસ્કૃત કાર્યક્રમ કરીને. ખૂબ ખૂબ ધન્યવાદ. સંસ્કૃત ભાષા આખા ભારતની ભાષા છે. દરેક રાજ્યમાં, દરેક જિલ્લામાં સંસ્કૃત ભાષાના સરકાર દ્વારા પ્રકલ્પો ચાલી રહ્યા છે. એને ટકાવવા માટે લોકજાગૃતિ, જનજાગૃતિ એ જરૂરી છે, જે આજે આપણે નિહાળી રહ્યા છીએ. અનેક બાળકો, અનેક યુવાનો, અનેક વડીલો સંસ્કૃત ભાષા, રાષ્ટ્રભાષા આવા સૂત્રોની સાથે જ્યારે આગળ વધી રહ્યા છે, ત્યારે આ બાળકો વર્ગમાં આવીને સંસ્કૃત ભાષા બોલતા પણ થયા છે. સંસ્કૃત ભાષા શાસ્ત્રીય ભાષા છે, પણ એ સંસ્કૃત ભાષાને વ્યવહારની ભાષા બનાવવા માટેનો આ અભિગમ છે. અને જ્યારે આટલા આટલા બાળકો આજે ભેગા થયા છે, આટલા આટલા યુવાનો ભેગા થયા છે અને કચ્છની અંદર સંસ્કૃત ભારતી જે કામ કરી રહ્યું છે, અનેક વખત એના આપણે આયોજનો જોયા છે. સંસ્કૃત મેળાનું આયોજન કર્યું છે, સંસ્કૃત ગરબાનું આયોજન કર્યું છે, સંસ્કૃત સ્પર્ધાનું આયોજન કર્યું છે. આ બધા માધ્યમોથી આગામી દિવસોમાં સંસ્કૃતના દિવસો ઉજળા છે અને એ આપણા ગૌરવના દિવસો છે એવું પ્રતીત થઈ રહ્યું છે.